નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો અવર કાર્યક્રમ સાથે હું છું yagntrivedi. દર્શક મિત્રો, આજે ઝીરો અવર કાર્યક્રમમાં ચર્ચા વિચારણા કરવાની છે એક મહત્વપૂર્ણ મુદ્દાને લઈને. દર્શક મિત્રો, આપણે અત્યાર સુધી ક્યાંક ચર્ચા એવી કરી છે કે જ્યારે જ્યારે Gujarat ની વાત આવતી હોય ત્યારે Gujarat ને એક વિકાસ મોડલ તરીકે પ્રસ્થાપિત કરવાની જે એક બાબત જોવા મળતી હોય છે અને તેની સાથે દરેક લોકો સુધી એક મેસેજ એવો પહોંચાડવામાં આવતો હોય છે કે ના, ગમે તેમ કરીને અત્યારે તો જે Gujarat સારામાં સારું છે, સારી રીતે બધી કામગીરી થઈ રહી છે એ અત્યારે બતાવવાનો પ્રયત્ન કર્યો. કોઈ પણ ક્ષેત્ર હોય, આરોગ્ય હોય, શિક્ષણ હોય કે કોઈ પણ ક્ષેત્રને વિકાસ મોડલ તરીકે પ્રસ્થાપિત તો કરવાની બાબત જોવા મળતી હોય છે, પણ તેની સાથે અમુક એવા તગલગી નિર્ણયો જે જોવા મળતા હોય છે કે જે આવડત વગરના જે નિયમો અત્યારે તો જોવા મળતા હોય છે ને તેને લઈને ક્યાંક સવાલ થતો હોય છે. શિક્ષકની જવાબદારી એ શિક્ષણ પૂરતી અત્યારે તો સીમિત હોય છે. બાળકોનું ભવિષ્યનું ઘડતર કરવાની જવાબદારી અત્યારે તો શિક્ષકોની હોય છે, પણ હવે શિક્ષકોને ભવિષ્યના ઘડતર સિવાયની બધી જ જવાબદારીઓ અત્યારે સોંપવામાં આવી હોય ને તે પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળે છે. એસઆઈઆરની પ્રક્રિયા હોય તો એમાં મોકલવામાં, ચૂંટણીની પ્રક્રિયા હોય તો એમાં મોકલવામાં, પેલું સાયકલ અત્યારે તો જે દરેક લોકોને મળી છે કે નહીં એની ગણતરી માટે પહોંચાડવાના, અને કોઈ પણ બાબત કેમ ના હોય કે ના હવે શિક્ષકોને આગળ ધરી દો, શિક્ષકો અત્યારે તો જે કરશે તો અત્યારે પ્રોપર કરશે, એવી બધી જ બાબતો જે જોવા મળતી હોય છે. સવાલ મારો એ જ અહીંયા ઉપસ્થિત થતો હોય છે કે જ્યારે જ્યારે શિક્ષકોની જવાબદારીઓની વાત થતી હોય છે તો ત્યારે સૌથી પહેલી બાબત એક જ અત્યારે તો જે ચર્ચાતી હોય છે અને એક જ હોય છે કે જ્યારે જ્યારે શિક્ષકોની કામગીરી અત્યારે સારી કરવાનો એક પ્રયત્ન કરો, શિક્ષકોની ભરતી કરો, ના કે અત્યારે તો બિન શૈક્ષણિક પ્રવૃત્તિઓમાં અત્યારે તો તેમને આગળ ધરો. તેની સાથે જ આ મુદ્દા ઉપર આપણે ચર્ચા વિચારણા શરૂ કરીશું. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે bhaviksolanki કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે, સાથે સાથે જ rajudesai આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે, અને સાથે digvijaysinhjadeja આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ Gujarat શિક્ષક સંઘના પ્રમુખ છે. જે આપ ત્રણનું સૌથી પહેલા તો સ્વાગત છે. દિગ્વિજયસિંહ, શરૂઆત મારે આપનાથી કરવી છે. જે પ્રમાણે શિક્ષણની વાત થતી હોય ત્યારે શિક્ષણ પર વધતી બિન શૈક્ષણિક જવાબદારીઓને લઈને સૌથી પહેલા આપની પ્રતિક્રિયા, કારણ કે અત્યારે તો શિક્ષકોને માત્ર ને માત્ર અત્યારે એમ કહેવાય ને કે જે બાળકોનું ભવિષ્યને ઘડતર કરવાની જવાબદારી હોય છે, પણ અન્ય બધી જ જવાબદારીઓ અત્યારે સોંપી દેવામાં આવે છે. કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને?
ખાસ કરીને ઘણી બાબતની હમણાં જ આપણે સર બાબતની કામગીરી અને બીએલઓ છે, બારે માસ ચાલતી કામગીરી છે, આમાં પણ અમે રજૂઆતો કરેલી હતી. અત્યારે હમણાં પાછી વસ્તી ગણતરીની પ્રક્રિયા ચાલુ થવાની છે અને લોકલ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, મહાનગરપાલિકાની પણ ચૂંટણીઓ આવવાની છે. અનેક પ્રકારની કામગીરીઓમાં શિક્ષકોને જ્યારે જોડવામાં આવે છે, અત્યારે માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક માટે જે શિક્ષકો માટે શ્વાન ગણવા માટેની પરિપત્ર માધ્યમિક માટે થયો છે, એ એની પ્રસ્તાવ મંત્રીશ્રીએ કરવી પડી કે આ જે તેના સંસ્થાની અંદર રહેલા આ નો આંકડો આપવાની વાત છે. પણ મારું કહેવાનું એ છે કે અમે હમણાં વસ્તી ગણતરી બાબતે પણ વાત કરી હતી કે તમે અત્યારે બેકાર લોકો એટલા બધા રાજ્યની અંદર છે કે એમને રોજીરોટી પણ મળે અને બાળકોનું શિક્ષણ પણ ના બગડે. શિક્ષક ક્લાસમાં જ નહીં રહે, વર્ગમાં જ નહીં રહે. આ આખું સત્ર શિક્ષકને કામગીરી, સરની કામગીરીના કારણે શાળાની અંદર બાળકોના શિક્ષણ ઉપર 100% અસર થઈ છે. સરકાર શા કારણે આનું પ્લાનિંગ સાથે આયોજન નથી કરતી એ સમજાતું નથી. મારે અગાઉ પણ અમે મંત્રીશ્રીને અને માનનીય મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી હતી કે બીએલઓ બાબતે સરકાર કાયમી માટે આનું વીસી ગોણે ગ્રામ પંચાયતની અંદર જે આયોજન હોય છે એ વીસીની નિમણૂક કરી અને આવી ઇતર પ્રવૃત્તિઓ જે કાંઈ હોય એ કાયમી માટે એ વીસી દ્વારા કરવામાં આવે અને એના દ્વારા એમને રોજીરોટી મળે અને એ બેકાર લોકોને એમનું ભથ્થું પણ ચૂકવાય. જ્યારે આધાર કાર્ડ હતી તે એજન્સી દ્વારા કરવામાં આવ્યું તો એ રીતે આ વસ્તી ગણતરી કે અન્ય કામગીરીઓ હોય તો થઈ શકે. બધી બાબતમાં શિક્ષકોને જ્યારે રોકવામાં આવે એ ખૂબ ગંભીર બાબત છે. શિક્ષણ ઉપર આની ખૂબ મોટી અસર થાય છે.
સાચી વાત છે, અને એટલા જ માટે અત્યારે હાલ તો ક્યાંક સવાલ એ થતો હોય છે કે શિક્ષક પર અત્યારે તો આ બિનશૈક્ષણિક જવાબદારીઓ આપવામાં જ કેમ આવે છે? સૌથી પહેલો સવાલ તો એ થતો હોય છે. ભાવિકભાઈ, જ્યારે શિક્ષકની વાત થતી હોય ને ત્યારે અત્યારે હાલ તો શિક્ષણની જવાબદારી હોય તેમની ઉપર, બાળકોની જવાબદારી હોય, ત્યારે હવે તો આ પ્રકારની જે અન્ય એવી જવાબદારીઓ સોંપી દેવામાં આવે છે, કઈ રીતે જોઈ રહ્યા છો આપ તેને?
સૌથી પહેલા તો યજ્ઞભાઈ, આપની ચેનલને અભિનંદન આપીશ કે તમે શિક્ષકોનો અવાજ બન્યા છો. શિક્ષકોને અત્યારે જરૂર છે, અત્યારે પરીક્ષાનો સમય નજીક છે, બોર્ડની પરીક્ષાઓ છે. શિક્ષકો વિદ્યાર્થીઓ પાસે શીખવા માટે એમને મૂંઝવણ પડતા પ્રશ્નો હોય એને નિકાલ કરવા માટે શિક્ષકો વ્યસ્ત હોય, પરંતુ આ ભારતીય જનતા પાર્ટી Gujarat ના શિક્ષકોને 60થી વધારે બિન શૈક્ષણિક જવાબદારીઓ સોંપવામાં આવેલી છે. એક બાજુ ભીડ ભગાડવા, બીજી બાજુ ભૂંડ ભગાડવા, બીજી બાજુ પંચર બનાવવાનું શીખવાડવાનું, બીજી વાત છે કે શૌચાલય ગણવા, ભીડ ભેગી કરવી, આવું 60થી વધારે વધુ જવાબદારી છે. બીજી બાજુ એક પેડ મા કે નામ અંતર્ગત બાળકોના માતાઓ સાથે ફોટા પડાવીને અપલોડ કરીને સર્ટિફિકેટ મેળવવા, સીડીએસ અપડેટ કામગીરીમાં વ્યસ્ત, યુએસઆઈડી કામગીરીમાં વ્યસ્ત, અપાર આઈડી બનાવવા કામગીરીમાં વ્યસ્ત. એટલે શિક્ષકો, બાળકો, શિક્ષકો રૂમમાં જ નહીં રહે તો કેવી રીતે ભણશે Gujarat? Gujarat ના વિદ્યાર્થીઓને જે ભણતર ઉપર અસર થઈ રહી છે તેનું એક ઉત્તમ ઉદાહરણ આ કામગીરીનું છે. જે Gujarat 1990 થી 95માં જે Gujarat દેશના 9મા અને 11મા ક્રમાંકે હતું, જે પાછળ ધકેલાઈને અત્યારે 19મા અને 21મા ક્રમાંકે ધકેલાઈ ગયું. જે આની માટે જવાબદાર કોણ છે? આની માટે જવાબદાર હોય તો માત્ર માત્ર ભારતીય જનતા પાર્ટી. રણનીતિને કારણે આ Gujarat જવાબદાર છે. વિદ્યાર્થીઓ ભોગ બની રહ્યા છે. અત્યારે ખરેખર શિક્ષકોને અત્યારે મધ્ય યાદીમાં વ્યસ્ત છે, બીજી બાજુ અત્યારે બોર્ડની પરીક્ષા ચાલુ રહી છે, બોર્ડની પરીક્ષા પતશે એટલે એ લોકોને પેપર ચેકિંગની જવાબદારી આપવામાં આવશે. એટલે ક્યાંક ને ક્યાંક આ નિર્ણય, આ પરિપત્ર રદ કરવો જોઈએ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે ને એટલા જ માટે ક્યાંક સવાલ જોવા મળતો હોય છે કે કેમ અત્યારે તો આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે તો જોવા મળી રહી છે. તેમ શૈક્ષણિક મોડલ તરીકે તમે વિકસાવો છો, પણ આ પ્રમાણે શિક્ષકને જે બિન શૈક્ષણિક જવાબદારીઓ અત્યારે તો કેમ સોંપવામાં આવે છે? તો
યજ્ઞભાઈ, છેલ્લા 24 થી 48 કલાકમાં આપણે જોઈએ છે, જે વિષયને સમજ્યા ગણ્યા ગાંઠ્યા વગર અમુક લોકો એવું રાજકીય રોટલા શેકવા રોડ પર નીકળી ગયા છે અને પ્રતિષ્ઠિત ચેનલો કે અખબારોની અંદર આવવા માટે એના હવત્યા કરતા થઈ ગયા છે, પણ એ વિષયને ગંભીરતાથી લીધો નથી, એ સીઆરને સમજ્યા નથી, એટલે અણસમજ એવું કહી શકાય. એ બાબતને લઈને રાજકીય રોટલા શેકવા એ રાજનીતિમાં યોગ્ય નથી. પહેલા ડંકાની ચોટ સાથે યજ્ઞભાઈ એવું કહી દઈશું કે Gujarat ની અંદર એમાં દિગ્વિજયસિંહ પણ શિક્ષણ સાથે જોડાયેલા છે, એ પણ કહેશે મને કે આ જે કોઈ પણ કામગીરી હોય તો એમાં સમાજ પેલા શિક્ષક પાસે, કોઈ એક ઉદાહરણ છે કે લગ્નમાં જઈએ આપણે ક્યાંક, તો લગ્નની અંદર પરિવારમાં હોય કે સમાજમાં હોય તો પેલા શિક્ષકને શોધવામાં આવે કે ચાંદલો લખે કે કોઈ આ આયોજન કરવાનું હોય કે ભોજનની બાબતનું હોય તો શિક્ષકને જવાબદારી સોંપવામાં આવે કે સચોટ અને આ જે પણ કરશે કામ એકદમ સચોટ અને સફળ બનાવશે. એ બાબતને ધ્યાને લઈને સમાજ જેને સ્વીકારે છે ત્યારે એના RTE, right to education, આખું 2009 યજ્ઞભાઈ આવ્યો, એની અંદર શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કઈ કઈ કામગીરીમાં તો આખા એક્ટમાં લખેલું છે. અને જે એક્ટ હતો, આપણે વાત કરીએ એ વખતે 2009માં, તો એ કોની સરકારમાં એક્ટ બનેલો હતો, એમાં જ જોગવાઈ કરેલી છે શૈક્ષણિક અને બિન બિન શૈક્ષણિક કામમાં શિક્ષકોને જોતા રહો. બીજી વસ્તુ, એમણે જે લખ્યું છે એ પ્રમાણે હજુ અમે એક્ટ વિદ્યાર્થીના હિતમાં નિર્ણય લઈને વિદ્યાર્થીના હિતમાં વિદ્યાર્થીઓ ભણે અને એમને સારામાં સારું શિક્ષણ મળે સ્માર્ટ શાળાઓમાં. એથી વધારે હું કહું તમને કે જે શાળામાં જે સ્ટાફ છે એ સ્ટાફની અંદર જો દિગ્વિજયસિંહ હું ખોટો હોય તો આપ જણાવજો કે 100% શિક્ષકોનો આદર કરવામાં નથી આવતા કે 10 શિક્ષકો 10 10 ને એસઆઈઆર ની કામગીરી, 10 10 ને ચૂંટણીની કામગીરી, 10 10 ને આ જે તે બિન શૈક્ષણિક કામગીરી. યજ્ઞભાઈ, જે પ્રશ્ન છે એકાદ બે શિક્ષક, એટલે મારા ખ્યાલથી એના જે ટકાવારીનો રેશિયો હોય કે 10 શિક્ષક હોય તો એકાદ શિક્ષકનું નામ ત્યાં આવતું હોય છે બિન શૈક્ષણિક કામગીરીમાં, એ પાછી હંગામી ધોરણ, હંગામી સમય માટે. આ જે વસ્તુ છે એ નામદાર સુપ્રીમ કોર્ટ ઓફ India નો 7/11/2025 નો સુઓ મોટો દાખલ થઈ એનો ચુકાદો છે. તમામ રાજ્યો, એમાં કોઈ પણ ભારતીય જનતા પાર્ટી સરકારની રાજ્ય નહીં, શાસનનું રાજ્ય નહીં, તમામ રાજ્યના એના મુખ્યમંત્રી શ્રી તેને તમામ સરકારને જાણ કરી છે. નામદાર સુપ્રીમ કોર્ટ ઓફ India 7/11/2025 નો તમે ચુકાદો સાંભળી શકો છો કે દેશભરમાં રખડતા જે અને કૂતરાઓ છે હુમલા કરે છે, રસ્તા પર રખડતા પશુઓ છે, એનાથી અકસ્માતો થાય છે, એ બાબતને ગંભીરતાથી લઈ એની યોગ્ય કાર્યવાહી નિર્દેશ કર્યો છે નામદાર માનનીય નામદાર સુપ્રીમ કોર્ટ ઓફ India એ.
ક્યાં? એક મિનિટ, એક મિનિટ રાજુભાઈ, ક્યાં લખેલું છે બિન શૈક્ષણિક જવાબદારીઓ અત્યારે સોંપવામાં આવે એમ?
અરે યજ્ઞભાઈ, યજ્ઞભાઈ, મારી વાત સાંભળજો.
કે બીજા કોઈ કર્મચારીઓ છે Gujarat માં?
એ પછી વિકાસ કમિશનર શ્રીનો 18/11/2025 નો પરિપત્ર આવ્યો. એમણે ગ્રામની અંદર અને આખા ગામડાઓની અંદર કહ્યું કે ભાઈ આપણે વોલ કરવાની, દવાખાનું, કઈ શૈક્ષણિક સંસ્થા હોય, બસ સ્ટેશન હોય, રેલવે સ્ટેશન હોય, એ તમામ બાબતોને વોલ કરો કે જ્યાંથી ત્યાં કોઈ પણ સરકારી કામ હેતુ કોઈ વિદ્યાર્થી ભણવા જઈ રહ્યો છે, કોઈ અન્ય કામથી જઈ સેવાને લીધે, તો એને ડોગ બાઇટ ન થાય, એટલે કૂતરું કરડે નહીં. ત્યારબાદ રાજ્યની તમામ સંસ્થાઓ જેમાં ટાંક્યું છે, હોસ્પિટલ, દવાખાના, શૈક્ષણિક સંસ્થાઓ, બસ સ્ટેશન, રેલવે સ્ટેશન, આ બધાએ આંકડા નામદાર સુપ્રીમ કોર્ટે જે તે રાજ્યના, યજ્ઞભાઈ સમજવા જેવું છે, જે તે રાજ્યના Gujarat પ્રાણી કલ્યાણ બોર્ડ છે એની પાસે આંકડા માંગ્યા છે કે કેટલા કૂતરાઓ છે રખડતા, કેટલા રસીકરણ થયું છે.
એમ નહીં, મને એમ કહો, એમ નહીં, મને એમ કહો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ રાજુભાઈ.
હવે એ વાત ઉપર આવું છું યજ્ઞભાઈ, એ વાત ઉપર આવું છું.
દિગ્વિજયસિંહ, મારો અવાજ આપને આવી રહ્યો છે?
પ્રાણી કલ્યાણ બોર્ડ છે એને આંકડા માંગ્યા તો નાયબ શિક્ષણ નિયામકે ઓર્ડર કર્યો, હુકમ.
આવે છે અવાજ.
મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ રાજુભાઈ, રાજુભાઈ,
30 સેકન્ડ મને આપો યજ્ઞભાઈ, 30 સેકન્ડ. શૈક્ષણિક સંસ્થાઓમાં, કચેરીઓમાં, કેમ્પસમાં, જે કેમ્પસમાં શ્વાન રહેલા છે એની કેટલાક શ્વાન છે એનો ખાલી આંકડો આપવાનો છે. શિક્ષકોએ કૂતરા પકડવા જવાનું નથી. યજ્ઞભાઈ, ડંકાની ચોટ સાથે કહું છું, ક્યાંય પણ પરિપત્રમાં એવું નથી લખ્યું કે શિક્ષકોએ કૂતરા પકડવા જવું. ખાલી આંકડો આપવાનો છે કેમ્પસમાં કેટલા, એ પણ જિલ્લા શિક્ષણ અધિકારીને આપવાનો, જિલ્લા શિક્ષણ અધિકારી નાયબ શિક્ષણ નિયામકને આપશે અને નાયબ શિક્ષણ નિયામક Gujarat પ્રાણી કલ્યાણ બોર્ડને આપશે, Gujarat પ્રાણી કલ્યાણ બોર્ડ નામદાર સુપ્રીમ કોર્ટને જણાવશે.
એમને હવે ક્યાં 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 પરિપત્ર લખેલો બિન શૈક્ષણિક જવાબદારી આપવાની છે?
આટલા કૂતરાઓ આરટી એક્ટ ની અંદર તમે જોગવાઈમાં વાંચી લેજો.
એટલે કૂતરા
શિક્ષકો
આરટી એક્ટમાં.
ગણવા માટે
ઓકે, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ. દિગ્વિજયસિંહ, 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 બિન શૈક્ષણિક જવાબદારીઓ અત્યારે તો આપવાનો લખેલું જ છે એક્ટમાં, એવું કહે છે અત્યારે તો રાજુભાઈ. દિગ્વિજયસિંહ,
હાજી,
રાજુભાઈ એમ કે છે બિન શૈક્ષણિક જવાબદારીઓનું લખેલું જ છે એટલા માટે અત્યારે હાલ તો કરાવડાવીએ છીએ તેમ.
શિક્ષણ વિભાગ.
એનો ફોડ પાડ દઉં યજ્ઞભાઈ, એક 30 સેકન્ડ. રાજ્યની અંદર રાજ્ય સરકારને અને રાજ્યના નાગરિકોને ધ્યાને હિતમાં લેવાતા કોઈ પણ કામ, દિગ્વિજયસિંહ ખોટો તો જણાવજો મને, કોઈ પણ કામ એમાં શિક્ષકની,
અરે પણ શિક્ષણના ભોગે ના હોય, શિક્ષણના ભોગે થોડું હોય.
શિક્ષણના ભોગે ના, બીજા કોઈ કર્મચારી જ નથી તમારી પાસે?
ભાઈ પેલા ભાઈને યજ્ઞભાઈ
હવે રાજુભાઈ, હવે રાજુભાઈ એક મિનિટ, નહીં હવે નહીં, હવે નહીં, એક મિનિટ, હવે નહીં રાજુભાઈ, રાજુભાઈ એક જ મિનિટ, એક મિનિટ, હવે નહીં.
તમારી પાસે બીજા કોઈ કર્મચારી જ નથી સિવાય?
દિગ્વિજયસિંહ,
હમણાં વાત કરી સાહેબે કે સરની કામગીરી તો અમે એટલી સ્કૂલો આપી કે જ્યાં 100% ઓર્ડર થયેલા. પંચમહાલ, દાહોદ જેટલી સ્કૂલો આપી ને ત્યાં 100% ઓર્ડર કરેલા અમે લિસ્ટ આપ્યા હતા ચૂંટણી પંચને, અને પછી એમાંથી ઓછા કર્યા. અને બીજી વાત એ છે કે હવે 365 દિવસ ચાલતી બીએલઓ ની કામગીરી છે. આ બીએલઓ ની કામગીરીના કારણે અમારું કહેવાનું એ થાય છે કે જે બાળકો શાળાએ છે અહીંયા શિક્ષક 50% ઉપર શિક્ષકોને જયારે રોકી લેવામાં આવે અને આ લાંબી પ્રક્રિયા ચાલતી હોય તો ત્યારે એમાં બેકાર લોકોને ભલે ને કામગીરી સુપ્રીમ કોર્ટે કીધી કરવાની જ હોય અને કરવી જ જોઈએ, પણ અમારું કહેવાનું એ થાય છે કે અન્ય એજન્સી કે બેકાર લોકો એ તમે શિક્ષકને રોકવા કરતા. હવે આ જે સાહેબે વાત કરી એનું ડીઓએ અર્થઘટન એવું કર્યું, ડીઓએ તો એવું લખ્યું કે હોસ્પિટલ, રેલવે સ્ટેશન બધી જગ્યાના આંકડા આપવાના એનો પરિપત્ર છે આજનો. અને ભલે ઓમાં જે નિયામકે કર્યું એમાં જે તે સંસ્થાની ઉલ્લેખ હતો અને મંત્રી એની પસ્તા કરી માંજા સાહેબે, પણ ડીઓએ પત્ર કર્યો એમાં તો બધી જગ્યાએ સર્વ કરવાનો સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે. એટલે આ ઘણી વખત અર્થઘટન થાય છે, પણ આ જે કામગીરીઓ છે, રાજકીય કામગીરી હોય, ચૂંટણીની કામગીરી હોય, એ બધી કરવા માટે બરાબર છે, યોગ્ય છે, પણ તમામ બાળકોના શિક્ષણને અસર થાય એના માટે 100% વિચારવું જોઈએ અને આયોજન કરવું જોઈએ.
બિલકુલ સાચી વાત, બિલકુલ બિલકુલ. ભાવિકભાઈ, ભાવિકભાઈ,
સૌથી પહેલા તો હું રાજુભાઈને પૂછવા માંગુ છું કે તમે કયા પરિપત્રની વાત કરો છો?
દિગ્વિજયસિંહ આપનો વિડીયો ચાલુ રાખજો પ્લીઝ.
તમારે જિલ્લા શિક્ષણ અધિકારીઓ જે પરિપત્રો કર્યા એ તો તમામ જગ્યાઓના શ્વાનના ગણવાના પરિપત્રો કર્યા. બીજી વસ્તુ કે Gujarat સરકાર પાસે શિક્ષકો જ ખાલી કર્મચારી છે, બીજા કોઈ અન્ય વિભાગના કોઈ કર્મચારીઓ નથી, બિન શૈક્ષણિક બીજા કોઈ કર્મચારીઓ નથી. જ્યારે હોય ત્યારે શિક્ષકો શિક્ષકો. શું તમને શિક્ષકો નડે છે? શિક્ષકો Gujarat ના બાળકોને ભણાવે છે એને તમને નથી ગમતું? Gujarat નું બાળક ભણે આગળ વધે એ તમને નથી ગમતું? એટલે તમારે શિક્ષકોની વ્યથા સાંભળવી જોઈએ ને આ પરિપત્ર તમારે રદ કરાવવો જોઈએ. બીજા વિભાગ બિન શૈક્ષણિકના કર્મચારી એ લોકો પાસે તમારે કામગીરી કરાવવી જોઈએ.
પણ રાજુભાઈ, એ લોકો છે કે ના, અમે તો અત્યારે તો અન્ય કોઈ કામગીરી કરાવતા જ નથી, અમે તો અમુક જ કામગીરી આપીએ છીએ. હવે એ વાતમાં તમારું શું કહેવું? શું અમુક અમુક જ કામગીરી આપવામાં આવે છે એ લોકોને?
60 જેટલી કામગીરી યજ્ઞભાઈ, 60 જેવી સ્વચ્છ એવં હરિત વિદ્યાલય ફોટા પાડી રજીસ્ટ્રેશન કરવાનું, વિકસિત ભારત બિલ્ડોન 2025ના કાર્યક્રમમાં અમલીકરણમાં વ્યસ્ત, કલા ઉત્સવની તૈયારીમાં વ્યસ્ત, બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં વ્યસ્ત, ધાન વપરાશ તેમજ FMS ની કામગીરી, રાષ્ટ્રીય પોષણ માસ કામગીરી અંતર્ગત નાટકો, ગ્રામજનોને જાગૃત કરવા વગેરે જેવી કામગીરી. પછી ખેલ મહાકુંભની એન્ટ્રી કરે છે, એક ભારત શ્રેષ્ઠ ભારત કાર્યક્રમ કરે છે, ટ્રેનિંગ કાર્યક્રમમાં વ્યસ્ત, રાષ્ટ્રીય આવિષ્કાર અભિયાન તેમજ શહેર એક્ઝિબિશન કાર્યક્રમ કરે છે, વસ્તી ગણતરી, કોરોનાના મુદ્રે ગણવાની કામગીરી, દીક્ષા પોર્ટલ ઉપર તાલીમ લેવામાં વ્યસ્ત, તાલુકા લેવા વિષયની તાલીમ લેવામાં વ્યસ્ત, સ્વચ્છતા હી સેવા કાર્યક્રમમાં વ્યસ્ત, સ્વચ્છતા પખવાડી ઉજવણીના કાર્યક્રમમાં વ્યસ્ત, શિષ્યવૃત્તિ ડિજિટલ Gujarat અંતર્ગત કામગીરીમાં વ્યસ્ત, ઓનલાઈન તેમજ ઓફલાઈન
યજ્ઞભાઈ, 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 આ લાંબુ ખોટું ખોટું
એક મિનિટ રાજુભાઈ,
કાર્યક્રમમાં વ્યસ્ત.
લેશે.
ભાઈ ખાલી એક જ છેલ્લો સવાલ, 30 સેકન્ડમાં જવાબ આપજો, મારે રાજુભાઈને સવાલ કરવો છે. શિક્ષકોની આટલી બધી આ પ્રકારની પરિસ્થિતિ, આટલી બધી માંગ ને બધું જ જોવા મળે છે, કેમ કોંગ્રેસ પાર્ટી અત્યારે તો કોઈ બાબતે રજૂઆત અત્યારે શિક્ષણ મંત્રી નથી કરતી?
તો કોંગ્રેસ પાર્ટીના મુખ્ય પ્રવક્તાએ ગઈકાલે માનનીય મુખ્યમંત્રી શ્રીને શિક્ષણ મંત્રીને પત્ર લખીને માંગ કરી છે કે આ પરિપત્ર તાત્કાલિક રદ કરો અને બીજી કોઈ વ્યવસ્થા ઊભી કરીને આ કામગીરી કરવામાં આવે બે લોકો દ્વારા.
ઓકે, હવે રાજુભાઈ એક સવાલનો મને જવાબ આપો. તમારે શિક્ષકને અત્યારે તો શિક્ષણની કામગીરી સોંપવાની કે અન્ય કામગીરી સોંપવાની હોય? આ દિગ્વિજયસિંહે ગઈકાલે પણ રજૂઆત કરી હતી, આજે પણ તેમણે રજૂઆત કરી, તમામ શિક્ષકો વતી એ લોકો દર વખતે રજૂઆત કરે છે. કેમ અત્યારે રજૂઆત કરવાની જે ફરજ પડે છે શિક્ષકોને? શિક્ષણ એના સિવાયનું કેમ અત્યારે કામ સોંપવામાં આવે છે? હા, પ્રજાહિતમાં હોય તો કરાવો, પણ બધે બધું કરાવવાનું, બીએલઓમાં એમને મોકલવામાં, એસઆઈઆર એમને અત્યારે તો કરાવવાનું, આ જે પેલું આજે શ્વાનની વાત હોય એમાંય એમને મોકલવાના. અરે સાહેબ, અન્ય કેટલાય લોકો છે, અન્યની ભરતી કરો, આખું અલગ બોર્ડ બનાવો, નિગમ બનાવો ને એની ઉપર અત્યારે તો ચર્ચા કરો, એ બહુ અત્યારે તો જરૂરી છે. રાજુભાઈ,
એટલે Gujarat માં 40,000 જેટલા શિક્ષકોની જગ્યા ખાલી છે, 3,000થી શાળાઓ એક શિક્ષકથી શાળા ચાલે છે.
યજ્ઞભાઈ, યજ્ઞભાઈ, એટલે મારો કહેવાનો મતલબ એ છે યજ્ઞભાઈ કે દિગ્વિજયસિંહ સાંભળી રહ્યા છે અને એ સાથે હતા. એસઆર ની અંદર માન્ય શિક્ષણ મંત્રી શ્રી અને ભારત ચૂંટણી પંચ આખું સ્વાયત્ત છે. આખા દરેક રાજ્યની અંદર રાજ્ય ચૂંટણી પંચ હોય છે. એની અંદર દિગ્વિજયસિંહ પણ એને માનશે કે માન્ય શિક્ષણ મંત્રીએ ચૂંટણી પંચમાં રજૂઆત કરી કે શિક્ષકોને બને ત્યાં સુધી કામગીરીમાંથી ઓછું ભારણ આપો, એસઆઈઆર ચૂંટણીનું કામગીરી ઓછી આપો. માન્ય શિક્ષણ મંત્રી, માન્ય મુખ્યમંત્રીને પણ જાણ કરી. વિચાર કરો તમે કે આ ચૂંટણી પંચ સ્વાયત્ત છે, રાજ્ય સરકારનો કોઈ રોલ નથી આમાં. ચૂંટણી પંચ એના નિયમ ધારા ધોરણ પ્રમાણે જ કામ કરે છે. તો એસઆઈઆર ની અંદર આ શિક્ષક સંઘ હોય કે કોઈ પણ વ્યક્તિ હોય, શિક્ષકોએ પણ રજૂઆત કરી અને શિક્ષણ મંત્રીએ પણ રજૂઆત કરી માન્ય મુખ્યમંત્રીને પણ કહ્યું અને ચૂંટણી પંચને કહ્યું, રાજ્ય ચૂંટણી પંચને, કે બને ત્યાં સુધી શિક્ષકોને ચૂંટણી પંચની ચૂંટણીની કામગીરીની ઓછી જવાબદારી આપો. યજ્ઞભાઈ, આ સચોટ બોલી રહ્યો છું, આ જે વાત કરી રહ્યો છું એ લોકોને ખબર નથી, ખાલી ફક્ત ને ફક્ત એવી ખબર છે કે સરકાર કામ, ચૂંટણી પંચનું કામ આખું અલગ છે, ચૂંટણી પંચ સ્વાયત્ત.
પણ રાજુભાઈ, શિક્ષકો જ કેમ?
તમે પ્રશ્ન કરો નહીં,
એમ નહીં, શિક્ષકો જ કેમ, મને એમ કહો.
રાજ્યની અંદર કોઈ પણ ચૂંટણીની જવાબદારી હોય કે રાજ્યને લગતી કોઈ આકસ્મિક ઘટનાની કોઈ જવાબદારી હોય એની અંદર બાબતમાં, તો એના આરટી એક્ટ પ્રમાણે, કેન્દ્ર સરકારની ગાઈડ પ્રમાણે ભારતીય ચૂંટણી પંચ, ભારતનું ચૂંટણી પંચ ચૂંટણી પંચની કામગીરી કરાવતું હોય છે ચૂંટણીની. એ શિક્ષકો એ સ્વાયત્ત સંસ્થા છે, એમાં રાજ્ય સરકાર, શિક્ષણ વિભાગ, શિક્ષણ મંત્રી, મુખ્યમંત્રી કોઈનો રોલ ક્યાંય ચૂંટણી પંચ વચ્ચે આવતો નથી. એનાથી ઉલટું અમે તો એને રજૂઆત કરી બને ત્યાં સુધી શિક્ષકોનું ભારણ ઘટાડો ચૂંટણીમાંથી, એટલે વિદ્યાર્થીઓને શિક્ષણ ઉત્તમ મળે છે ત્યાં વધુ ઉત્તમ સારું આપી શકાય. બીજો પ્રશ્ન, તમે જે પ્રશ્ન પૂછ્યો એનો જવાબ આપો.
જો તમે રજૂઆત કરી હોય તો પછી આ અત્યારે બીજી ના જવાબદારી આપી હોય ને પછી રાજુભાઈ.
એ જવાબદારી નથી. આવી પ્રતિષ્ઠિત ચેનલના માધ્યમથી યજ્ઞભાઈ તમે આવું બોલતા હોય તો મેસેજ લોકોની વચ્ચે કેવો જશે? હું હજુ પણ તમને સમજાવું છું કે આ જે વસ્તુ છે એ માન્ય જિલ્લા શિક્ષણ અધિકારી, નાયબ શિક્ષણ નિયામકે જિલ્લા શિક્ષણ અધિકારીને કહ્યું અને જિલ્લા શિક્ષણ અધિકારીએ આચાર્યને કહ્યું કે આપના કેમ્પસમાં કેટલા શ્વાન છે, બરોબર? ગણવા જવાના નથી, પકડવા જવાના નથી, ફક્ત ને ફક્ત સ્કૂલમાં તો જતા હોય આચાર્ય શિક્ષક.
પણ દિગ્વિજયસિંહે હમણાં જ કહ્યું કે જે પ્રમાણેનો પરિપત્ર આવ્યો છે, પરિપત્ર આખો અલગ જ છે.
અરે માન્ય શિક્ષણ મંત્રી શ્રી પ્રદ્યુમનભાઈ વાજા સાહેબે જાણ કરી અને એનો ફોડ પાડ્યો કે ક્યાંય પણ શિક્ષકોએ કૂતરા પકડવા જવાનું નથી, કેમ્પસ બહાર જવાનું નથી. આપણા ચેનલના માધ્યમથી, પ્રતિષ્ઠિત ચેનલના માધ્યમથી શિક્ષકોને કહેવા માંગુ છું કે ક્યાંય પણ કેમ્પસની બહાર ક્યાંય પણ કૂતરા પકડવા કે કૂતરા ગણવા જવાનું નથી, ફક્ત ને ફક્ત તમારા કેમ્પસનો જ આંકડો આપવાનો છે.
Okay okay
એ Gujarat પ્રાણી કલ્યાણ બોર્ડ માગે છે એટલા માટે યજ્ઞભાઈ, એટલે તમે પણ એવો મેસેજ પહોંચાડો, શિક્ષકો ક્યાંય પણ જવાનું નથી.
okay okay
તમારા કેમ્પસમાં આવતીકાલે 3 કૂતરા બેઠા.
okay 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 Rajubhai, okay okay. Bhavikbhai 30 second પર મારે દિગ્વિજયસિંહને બે પ્રશ્ન પૂછવા છે. જી.
પેલા તો જો ચૂંટણી પંચની કામગીરીમાં તમામ કર્મચારીઓ આવે, પરંતુ Gujarat સરકારના કોઈ પણ કાર્યક્રમો હોય, આ પંચર બનાવવા, બોર્ડ બગાડવા, આ શિક્ષકો જ કેમ હાથમાં આવે છે? મારો સવાલ એ છે કે શું Gujarat ના શિક્ષકો બાળકોને ભણાવે એ સરકારને પસંદ નથી? આ ભારતીય જનતા પાર્ટીને પસંદ નથી? ગરીબ ઘરના અને સામાન્ય ઘરનો દીકરો સરકારી શાળામાં અને ગાંધી શાળામાં ભણતો હોય, તે સામાન્ય અને મધ્યમ વર્ગનો પરિવારનો દીકરો એ ભણીને આગળ વધે, સરકારી નોકરી મળે, એ સરકારમાં પેટમાં દુખે છે. યજ્ઞભાઈ, સૌથી પહેલા તો વાત કરીશ કે Gujarat માં 30,000 જેટલા શિક્ષકોની જગ્યા ખાલી છે, 40,000થી વધુ શિક્ષકોની જગ્યા ખાલી છે અને 3,000 શાળા એવી છે કે એક શિક્ષકની જગ્યા ખાલી છે.
ઓકે
વિચાર કરો, એક શિક્ષક આખી શાળા ચલાવે છે. એટલે Gujarat ની સરકારે પહેલા તો શિક્ષકોની કાયમી ભરતી કરવી પડશે.
ઓકે, ખાલી 10 જ સેકન્ડ રાજુભાઈ, 10 જ સેકન્ડ.
અવારનવાર ભરતી કેલેન્ડર પ્રમાણે ભરતી યજ્ઞભાઈ થતી હોય છે. આ બધા યુડાયસની અધકચરી માહિતી ઉપરના આંકડા અને વર્તમાન પ્રવાહ અને અખબારોમાં જોયેલા આંકડા બોલવાથી અને સચોટ માહિતી અડગા
અરે
ઓકે
નહીં.
વિધાનસભાના આંકડા છે રાજુભાઈ, મારા નથી.
ઓકે, ચલો, okay okay okay
બોલે યજ્ઞભાઈ વચ્ચે નથી બોલ. એ પછી પણ 16,000 જેટલા શિક્ષકોની ભરતી થઈ.
okay okay, 10 જ સેકન્ડ રાજુભાઈ,
એટલે અવારનવાર
10 સેકન્ડ રાજુભાઈ, રાજુભાઈ 10
રાજુભાઈ 10 જ સેકન્ડ પ્લીઝ.
ભરતી એ સતત ચાલતી પ્રક્રિયા છે અને અવારનવાર ભરતી થશે. જી.
ઓકે, દિગ્વિજયસિંહ, રાજુભાઈ એમ કહી રહ્યા છે કે પરિપત્ર માત્ર માત્ર કેમ્પસ પૂરતો જ છે, કેમ્પસમાં જો શ્વાન હોય તો એની જ ગણતરીની બાબત છે, અન્ય કોઈ પણ નથી.
ઓકે.
તો હવે આપના દ્વારા શું પ્રતિક્રિયા અને સાથે સાથે શું આગામી સમયમાં બિન શૈક્ષણિક જે જવાબદારીઓ સોંપવામાં આવે છે તેને લઈને રાજ્ય સરકારને હવે કોઈ રજૂઆત કરવામાં આવશે કે કેમ?
રાજુભાઈની વાત સાથે એટલા માટે કે દાખલે મંત્રીશ્રીએ પછતા કરી, પણ દાખલા તરીકે જે ડીપીઓ ડીઓ પત્ર કર્યો એમાં એને પોસ્ટ લખ્યું હતું બધું ગણતરી કરવા માટેનું કેમ્પસ બહારનું અર્થઘટન અને એની પછતા થઈ. મારી વાત આ તો માધ્યમિક વાળાને પરિપત્ર કર્યો, અમારો કોઈ પ્રાથમિકનો નહોતો. પણ ખાસ મારે કેવું છે કે વસ્તી ગણતરી વખતે પણ અમે વાત અત્યારે એટલા માટે કરી કે આ 2027 સુધી ચાલવાની જ પ્રક્રિયા, તો વસ્તી ગણતરી હોય, ચૂંટણી હોય અને અત્યારે પરીક્ષાઓ છે, તો એક વૈકલ્પિક માન્ય મુખ્યમંત્રી સાથે અમારે બેઠક થઈ હતી, એમને પણ સચિવને કીધું કે ભાઈ ચૂંટણી પંચ સાથે બેઠક કરી અને આનો કાયમી સોલ્યુશન થાય, બીએલઓ નું હોય કે બીજી પ્રક્રિયાઓ હોય કે બીજી કામગીરી હોય, તો બાળકોના શિક્ષણ ઉપર અસર ના થાય એવું માન્ય મુખ્યમંત્રી શ્રી અમારી મિટિંગની હાજરીમાં પણ સૂચના આપી હતી. પણ એ ચૂંટણી પંચ વખતે જે તે સમયે આ બીએલઓ વખતે એ પછી પ્રક્રિયા ના થાય અને ખૂબ રાતે બહેનોને બોલાવતા હતા અને જે પ્રશ્નો ઊભા થયા પછી સરકારે એમાં રજૂઆત કરવાથી એ સૂચના નીચે સુધી આપી અને એમાં થોડો પરિવર્તન થયું હતું. એટલે ખાસ કરીને મારું કહેવાનું એ થાય છે કે અમે પણ રજૂઆત કરેલી છે,
જી બિલકુલ બિલકુલ.
જી બિલકુલ બિલકુલ.
અને આગામી સમયમાં હજુ રજૂઆત કરવામાં આવશે દિગ્વિજયસિંહ?
એવું અમે ઈચ્છીએ છીએ. સરકારને એવું કહી છે કે કાયમી માટે સોલ્યુશન આવે.
ઓકે ઓકે, જે દિગ્વિજયસિંહ, ભાવિકભાઈ અને રાજુભાઈ, આપ ત્રણનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે.
ઓકે ઓકે, જે
તો દર્શક મિત્રો, જે પ્રમાણે શિક્ષક ઉપર ક્યાંક અત્યારે તો બિન શૈક્ષણિક જે જવાબદારીઓ વધી ગઈ છે તેના લઈને સવાલ એક જ યથાવત છે કે હવે આગામી સમયમાં તે હવે ઘટશે કેવી રીતે? તેની સાથે જ આજના વિશેષ કાર્યક્રમ મને આપશે. નમસ્કાર.